નમો નમઃ, જય શ્રી કૃષ્ણ. આજના દિવસે ઘણા બધા સમય પછી આપણે મળ્યા છીએ. આજે આપણે જાણીશું કે ધર સંસારમાં કેવી રીતે રહેવું. ધર સંસારની અંદર આપણો એકબીજા પ્રત્યેનો વ્યવહાર તે તેવો હોવો જોઈએ. એ તો બહુ મસ્ત શ્લોક છે, સુભાષિત છે, અત્યારે યાદ આવે છે. રુદ્રો મુંડધરો ભુજંગ સહિતો ગૌરી તુ સદ્ભૂષણા સ્કંદઃ શમ્ભુસુતઃ ષડાનનયુતસ્તુંડી ચ લંબોદરઃ સિંહત્રેલિમમૂષકં ચ વૃષભસ્તેષાં નિજં વાહનં ઇત્થં શંભુગૃહે વિભિન્નમતિષુ ચૈત્યં સદા વર્તતે. બહુ જ દિવ્ય શ્લોક છે. આ શ્લોકનો અર્થ એવો થાય છે કે રુદ્રો મુંડધરો ભુજંગ સહિતો ગૌરી તુ સદભૂષણા, અર્થાત આપણે શિવ પરિવાર, શિવજીનો જે પરિવાર છે એની વાત અહીંયા કરવામાં આવેલી છે. શિવજી એ મુંડમાલાને ધારણ કરવાવાળા છે, સર્પને ધારણ કરવાવાળા છે. તો મા ભવાની એ આભૂષણોને ધારણ કરવાવાળા છે. સ્કંદઃ શંભુસુતઃ ષડાનનયુતસ્તુંડી ચ લંબોદરઃ, અર્થાત તે કાર્તિકેય સ્વામી જે છે એમને છ મુખ છે અને પાતળું એમનું શરીર છે શરીર છે અને એમનું વાહન એ મોર છે. અને આ બાજુ ગણપતિજીને જોઈએ, ગણેશજીને જોઈએ તો એમનું શરીર એ હૃષ્ટપૃષ્ટ જાડું છે અને એમની સૂંઢ એ લાંબી છે. હવે બધાયના વાહનને તમે જુઓ તો શિવજી પાસે સર્પ છે અને નંદી છે, બરોબર? હવે આ બાજુ મા ભવાની પાસે સિંહ છે, ગણપતિજી પાસે મૂષક છે અને કાર્તિકેય સ્વામી પાસે મોર છે. જો હવે જોઈએ તો આ બધાયના જે વાહનો છે એ એકબીજાથી વિરોધાભાસમાં છે. શિવ પરિવાર અને શિવજી એ આપણને વાત શીખવે છે તે જેવી રીતે અહીંયા બધા જ વિરોધાભાસમાં હોવા છતાં એક થઈને રહે છે, એવી જ રીતે ધર સંસારની અંદર પણ, ધરની અંદર પણ બધા વિરોધાભાસ હોય છે. આપણે બધાની સાથે એક થઈને રહેવું જોઈએ. આપણા સુખને દબાવીને એમની ઈચ્છાઓને આદર કરવી જોઈએ. જો આપણે એવું કરશું તો એ લોકો પણ પોતાના ઈચ્છાઓને, પોતાના સુખને દબાવીને આપણા હિતનો વિચાર કરશે. તો આવા નવા સારા વિચારો માટે થઈને અમારી આ યુટ્યુબ ચેનલને આપ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.